નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ધોળકામાંથી અધધ 500 કિલો ટ્રામાડોલ ડ્રગ્સ મળ્યું. અમદાવાદ એટીએસે 50 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આફ્રિકન કન્ટ્રીમાં એક્સપોર્ટનો પ્લાન હતો. આણંદ જિલ્લાના ખંભાત શહેરની સોખડા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાં 24 જાન્યુઆરીએ એટીએસે દરોડા પાડી 107 કિલો અલ્પ્રાઝોલમ ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. આ સમયે ઝડપાયેલા છ પૈકીના એક આરોપીની પૂછપરછમાં તેણે અમદાવાદના ધોળકા નજીક એક વેરહાઉસમાં 500 કિલો ટ્રામાડોલ ડ્રગ્સનો જથ્થો સંતાડ્યો હોવાની માહિતી મળતા એટીએસે દરોડો પાડી અંદાજે 50 કરોડની કિંમતનું ડ્રગ્સ કબજે કર્યું હતું. આ જથ્થો અહીંથી આફ્રિકન કન્ટ્રીઝમાં એક્સપોર્ટ કરવાનું આયોજન હોવાનું સામે આવ્યું હતું. ગુજરાતી એટીએસે 24 જાન્યુઆરીએ ખંભાતમાંથી ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાંથી 107 કિલો ડ્રગ્સ ઝડપ્યું હતું. ડ્રગ્સ સાથે છ આરોપીની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેમાંથી એક આરોપીની તપાસ દરમિયાન આરોપીએ ધોળકા ખાતે પણ 500 કિલો ટ્રામાડોલ ડ્રગ્સનો જથ્થો છુપાવી રાખ્યો હોવાનું સામે આવ્યું હતું અને એના આધારે એટીએસે ધોળકાની કંપનીમાં પણ રેડ કરી હતી. ત્યાંથી 500 કિલો ટ્રામાડોલ મળી આવ્યું હતું. એટીએસે ધોળકામાંથી 50 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગુજરાત એટીએસે 24 જાન્યુઆરીએ બાતમીના આધારે ખંભાત તાલુકાના નેજા ગામમાં આવેલી ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન 107 કિલો અલ્પ્રાઝોલમ નામનું ડ્રગ્સ મળ્યું હતું, જેની કુલ કિંમત 107 કરોડ રૂપિયા છે. આ ઉપરાંત 30 લાખ રૂપિયા રોકડા પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આ ડ્રગના જથ્થા સાથે એટીએસે છ આરોપીની ધરપકડ કરી હતી, જેની સામે ગુનો નોંધી વધુ તપાસ કરવામાં આવી રહી હતી. એટીએસે આરોપીની પૂછપરછ કરી ત્યારે મોટો ઘટસ્ફોટ થયો હતો. રણજીત ડાભી નામના આરોપીની પૂછપરછ દરમિયાન સામે આવ્યું હતું કે આરોપીએ ટ્રામાડોલ નામના 500 કિલોનો જથ્થો ધોળકાના એક ગોડાઉનમાં છુપાવી રાખ્યો હતો, જેના આધારે એટીએસે ધોળકાના દેવમ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટના ગોડાઉનમાં રેડ કરી હતી. રેડ દરમિયાન ગોડાઉનમાંથી 500 કિલો ટ્રામાડોલનો જથ્થો મળી આવ્યો હતો, જેની કિંમત અંદાજિત 50 કરોડ રૂપિયા છે. ઉપરાંત આ પેકિંગ કરવા માટે 44,800 પેકિંગ બોક્સ અને પેકેજિંગ ફોઇલના 6 રોલ પણ મળ્યા હતા. તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. એટીએસની તપાસમાં સામે આવ્યું છે કે ટ્રામાડોલનો જથ્થો આફ્રિકન દેશોમાં મોકલવાનો હતો. આ જથ્થો પેક કરવા માટેના અલગ અલગ સામગ્રી પણ રાખવામાં આવી હતી. છેલ્લા 8 મહિનાથી આ ગોડાઉનમાં ટ્રામાડોલનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ગોડાઉનના માલિક કોણ છે અને અન્ય કોણ સંડોવાયેલું છે એ મામલે હાલ તપાસ ચાલી રહી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.